રાજકારણમાં સૌથી મોટો એક ચર્ચાનો વિષય બન્યું હતું એ હતું કે ભાજપ દ્વારા ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે. ગઈકાલે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું. આખે આખા મંત્રીઓ છે તે બદલાઈ ગયા છે. જૂના અમુક મંત્રીઓ છે તેના પત્તા કપાયા છે, અમુક મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે, અમુક મહાનગરપાલિકાઓ છે તેમની બાદબાકી કરાય છે અને ઘણા એવા નવા ચહેરાઓ છે કે જ્યારે તેની નામની ક્યારેય ચર્ચાઓ નથી થઈ અને ભારતીય જનતા પાર્ટી માટે જે કહેવાય છે કે કોથળામાંથી બિલાડું કાઢે છે ને દર વખતે જે નામો ચર્ચાઈ રહ્યા હોય તે નામો આવતા નથી. આવી જ ઘટના બની છે કે જ્યારે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ત્યારે જે નવા ચહેરાઓ આવ્યા છે તે ભારતીય જનતા પાર્ટીને અને ખાસ કરીને ગુજરાત રાજ્યને અને સામાન્ય જનતા માટે કેટલા અસરકારક નીવડશે તેના વિશે જ આજે આપણે વિસ્તારમાં વાત કરવી છે અને આપણી સાથે આ મુદ્દે જ ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી. સુનિલભાઈ, BS9 TV ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે. સુનિલભાઈ, સૌથી પહેલા તો એ સમજવું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, ઘણા એવા ચહેરાઓ છે જે રિપીટ કરાયા છે, અમુકને પડતા મુકાયા છે અને જે ચહેરાઓની ક્યારેય ચર્ચાઓ નથી થઈ એ ચહેરાઓ પણ આવ્યા છે, શું કહેશો?
પેલા તો આપણે આખા મંત્રીમંડળનું એક ઓવરવ્યૂ લઈ લઈએ. હવે 24 કલાક થઈ ગયા છે અને લગભગ મોટા ભાગની ચર્ચાઓ થઈ ગઈ છે, ત્યારે એનું આઉટકમ શું આવ્યું મંત્રીમંડળનું એના ઉપર જઈએ તો 16 મંત્રીઓનું પેલું પ્રધાનમંડળ હતું એ વધારીને 26 કર્યું છે અને 10 મંત્રીઓને પડતા મૂક્યા છે, 6 મંત્રીઓને રિપીટ કર્યા છે.
હમ
આ આખા મંત્રીમંડળની કવાયતમાંથી જે હાઇલાઇટેડ મુદ્દા છે એ આપણે લઈએ ને તો પેલા મુદ્દાઓ ના આપણે યાદી કરી લઈએ અને પછી એ મુદ્દાઓ ઉપર ચર્ચા કરશું. તો સૌથી મોટી વાત એ છે કે હર્ષ સંઘવીને સ્ટેટ હોમ મિનિસ્ટર અને બાકીના એકાઉન્ટમાંથી પ્રમોટ કરી અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર અને ગૃહનો હવાલો સોંપવામાં આવ્યો છે.
હમ
એટલે એ બહુ જ મોટો બ્રેક થ્રુ આખા મિનિસ્ટ્રીનો છે અને આખી આ પુનઃરચના થઈ એનો બ્રેક થ્રુ એવો છે કે એમ તમે સમજો કે પેરેલલ ટુ એ હવે મુખ્યમંત્રી કહી શકાય, એટલો પાવર એને ગેઇન કરી લીધો છે. આ પેલું છે. બીજું, આ મંત્રીમંડળમાં સૌથી ચર્ચાસ્પદ એ વાત વાળી વાત હતી અને સૌરાષ્ટ્રને લાગે વળગે છે ત્યાં સુધી કે વિસાવદરવાળી બહુ ગાઈજુ ને લેઉવા પાટીદાર સમાજ છે એ ભાજપથી વિમુખ થઈ ગયો છે, એવો ખૂબ દેકારો થયો. એને પછી બોટાદના ખેડૂત આંદોલનને એ વચ્ચે આ પ્રધાનમંડળની રચના થઈ તો સૌથી મોટું ચર્ચાસ્પદ નામ હતું એ નામ જયેશ રાદડિયાનું.
હા.
જયેશ રાદડિયા બહુ ખમતીધર નેતા તરીકે આવશે અને કેબિનેટમાં એમનું સ્થાન હશે અને એમની પણ અટકળ એવી થતી હતી કે એમને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર સુધીની પોસ્ટ ઓફર થઈ શકે અથવા બે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર રાખે, જે યુપીમાં રાખેલા.
હમ
તો એ વસ્તુનો અપસેટ થયો છે અને જયેશ રાદડિયાને નથી રાખ્યા. ત્રીજી વસ્તુ એ છે કે અલ્પેશ ઠાકોરનું નામ બહુ જ ગાજતું હતું.
હા હા ચોક્કસ.
એ અલ્પેશ ઠાકોરનું નામ ગાજતું હતું છતાં અલ્પેશ ઠાકોરને સ્થાન નથી મળ્યું. એવી જ રીતે હાર્દિક પટેલ ખાંડા ખખડાવતા હતા 2-3 મહિનાથી અને જુદા જુદા વિધાનો કરતા હતા, જુદી જુદી રીતે સમાચારમાં રહેવાની કોશિશ કરતા હતા. વિરમગામનો દીકરો, વિરમગામનો દીકરો એવું કેમ્પેઇન ચાલ્યું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એ ખારીજ કરી દીધું છે અલ્પેશને, એને વેઇટિંગ બેન્ચમાં બેસાડી દીધા છે.
હમ
અને હવે જયેશ રાદડિયાથી આપણે વાત શરૂ કરીએ તો જયેશ રાદડિયાને લેવા પાટીદાર યુવા નેતા તરીકે પાર્ટી એ સંજોગોમાં સ્વીકારવા તૈયાર નથી પ્રધાનમંડળમાં કે એમાં પાર્ટી ઉપર દબાણ આવે.
હમ હમ
પાર્ટીનો આમ તમે જુઓ ને તો મેસેજ એવો છે કે દરિયો નદીમાં દરિયામાં નદી મળવા આવે, દરિયો નદીને મળવા ન જાય, એટલે સંગમ નદીને દરિયામાં થવું પડે.
હમ
ઇફકોની ચૂંટણી એમાં જે વ્હીપ આપવામાં આવ્યો હતો એ વ્હીપનો જયેશ રાદડિયાએ અને થોડા વધતા અંશે આમ જો તો દિલીપ સંઘાણીએ પણ અનાદર કર્યો હતો. તો હવે વાત એ આવી કે જ્યારે વિશ્વકર્માજીને પ્રમુખ તરીકે નવાજવામાં આવ્યા ત્યારે જ પાટીલ સાહેબને વિદાય આપવામાં આવી.
હા.
તો પાટીલ સાહેબને વિદાય આપવામાં આવી ત્યારે પાટીલ સાહેબના પ્રવચનમાં એમણે કીધું કે બાકી તો બધું સરસ રહ્યું છે, 156 બેઠક મળી, બાકીનું થયું, અમને 26 બેઠક જોતી હતી એને બદલે 25 મળી, અગાઉ 26 મળી હતી.
હમ
પણ એમણે એમ કીધું કે કેટલીક સહકારી સંસ્થાઓમાં વ્હીપનો અનાદર કરવામાં આવ્યો તો એ પાર્ટીનો વ્હીપ હતો, મારો નહોતો પર્સનલ, મતલબ કે હાઈકમાન્ડનો એટલે કે નરેન્દ્રભાઈનો વ્હીપ હતો.
હમ
એનો ક્યાંક અનાદર થયો. તો એની બિટવીન the line એ છે કે નરેન્દ્રભાઈનો વ્હીપ હોય અને જો એ જયેશ રાદડિયાથી નારાજ ચાલતા હોય તો અમિતભાઈ રાજકોટ આવે અને જયેશ રાદડિયાની સહકારની જે રેસકોર્સમાં પાવર શો થયો એમની જિલ્લા બેંકના એજીએમ નો, એ પાવર શો શું અમિતભાઈએ નજરઅંદાજ કર્યો?
હા.
એ કયા સંજોગોમાં અમિતભાઈ ત્યાં આવ્યા?
હમ
એ કોઈ પણ બહાનું દઈ શકે. જો વડાપ્રધાન છે નજરઅંદાજ કર્યા હોય જયેશ રાદડિયાને, તો એમણે ફ્યુઅલિંગ કર્યું કે જયેશ રાદડિયાને માફ કરી દેવામાં આવ્યા છે અને અમિતભાઈ તો એમની ઉપર ચાર હાથ છે અમિતભાઈના. પણ થયું વિપરીત અને જયેશ રાદડિયાનું પત્તું કપાયું.
હમ
એવી જ રીતે અલ્પેશ ઠાકોરને અને ભાઈ હાર્દિક પટેલને કહી દેવામાં આવ્યું. હવે સસ્પેન્સ જોઈએ તો રાજકોટ કપાયું નહીં, બહુ મોટો આપણા માટે સૌથી મોટો સેટબેક એ છે.
હા. હમ
રાજકોટ છે ને, આમ તમે જુઓ ને તો ગુજરાત ભાજપનો ગઢ છે અને સંઘ છે ને એનો પણ ગઢ છે. સંઘના ટોચના નેતાઓ રાજકોટમાં નિયમિત અંતરે આવતા હોય છે.
ગઢ છે.
વાજપેયી અડવાણી છે એને રાજકોટમાં મણિયાર પરિવાર, શુક્લ પરિવાર, ભટ્ટ પરિવાર, દોશી પરિવાર સાથે પારિવારિક સંબંધો હતા અને એમની ઘરે રાત્રિ નિવાસ કરે અથવા એના સંતાનોના લગ્ન પ્રસંગ હોય તો અવર જવર થતી, એટલી હદે પ્રસંગ એટલા સંબંધો.
હમ
પછી ગોધુમલ આહુજા, ચિમનભાઈ શુક્લ, કેશુભાઈ પટેલે જનસંઘની સ્થાપના રાજકોટમાંથી કરી. જે ભારતીય જનતા પાર્ટી છે એ 1990માં 80માં સ્થાપના થઈ, પેલા જનસંઘ હતું ત્યારે આ જ નેતાઓ હતા.
હા.
તો એ બધા પાયાના પથ્થર હતા અને ભાજપને સત્તાનો સ્વાદ છે ને એ રાજકોટથી ચાખવા મળ્યો. રાજકોટ મહાનગરપાલિકા આવી, પછી રાજકોટની આજુબાજુના સૌરાષ્ટ્રના ગામડાઓ આવ્યા અને ગુજરાતમાં ધીમે ધીમે પગપેસારો કર્યો ભારતીય જનતા પાર્ટીએ. તો રાજકોટનો જૂનું પ્રદાન ભૂલી છે કે રૂપાણી સાહેબ સુધીનું, વજુભાઈ વાળા, રૂપાણી, કેશવભાઈ પટેલ, ચિમનભાઈ શુક્લ, એ ભૂલીને અત્યારે રાજકોટના એકમાત્ર કેબિનેટ મંત્રી હતા ભાનુબેન બાબરિયા, એમનું પણ ખાતું લઈ લેવામાં આવ્યું છે.
હમ
તો એની બહુ ભારે નારાજગી.
પણ સુનિલભાઈ, આ ભાનુબેન બાબરિયાવાળી જે તમે વાત કરી, અમે પણ જોઈએ છે કે જે આજી રિવરફ્રન્ટ મુદ્દે પણ અમે ભાનુબેનનો પ્રયાસ કર્યો, કેબિનેટ મંત્રી ધારાસભ્ય હતા અહીંયાના ગ્રામ્ય વિસ્તારના, તો ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે અમે એમને જ્યારે ફોન કર્યો ત્યારે એમના પીએ કીધું હતું કે ભાનુબેને ક્યારેય કોઈને ઇન્ટરવ્યુ નથી આપતા, એટલે ક્યાંક એમની કામગીરીથી અસંતોષ હતો કે શું હતું?
હા,
કારણ કે તમે જુઓ તો સતત રાજકોટ છે એ જૂથવાદથી લઈને સતત હમણાં ચર્ચામાં રહેતું હતું, ત્યારે ઉદય કાનગડની પણ વાત હતી કે ભાઈ એને કદાચ મંત્રીમંડળમાં સમાવેશ થાય. એટલે મુખ્ય પરિબળ કયું છે? કારણ કે રાજકોટ અને જુનાગઢ સૌરાષ્ટ્રમાં બંને જગ્યાએથી એક પણ મંત્રી નથી આવ્યા.
જો તમે એમ વાત કરતા હો કે ભાનુબેન છે એ ફોન ન ઉઠાવતા, તો એ એક એનો માઇનસ પોઈન્ટ થયો.
હમ
પરંતુ આજી રિવરફ્રન્ટ છે એ અગાઉ ગોવિંદભાઈ જે 4 વખત ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાંથી ચૂંટાણા અને પછી રમેશભાઈ પાંચમા, રમેશભાઈ અને ઉદયભાઈ, રમેશભાઈ અને ઉદયભાઈને થોડો થોડો બંનેને પાર્ટ કોર્પોરેશન પ્રમાણે આવે, તો એ 6 ટર્મ થઈ એટલે 30 વર્ષથી આ બધા નેતાઓ છે, તો એમની પેલી જવાબદારી આવે કારણ કે એમના વિસ્તારમાં છે.
હમ ઉદયભાઈ. હમ
રહી વાત એ કે ભાજપમાં છે ને બધા જ પાવરલેસ છે. હવે ભાનુબેન ફોન ન ઉઠાવતા એની મર્યાદા જ કહેવાય, અને એ તો ભાજપના લગભગ નેતાઓમાં છે.
હા.
તમારે ભરતભાઈ બોઘરાને ફોન કરજો ને તમારો ફોન ઉપાડશે ને, અને તમે તમારા માણસો માઇક લઈને જઈને જોઈને વાત કરવી હોય ને એને જરૂરિયાત હોય તો વાત કરે. એ તો હવે મીડિયાની તમારી છે ને એ આખા મીડિયાની ફરિયાદ છે, અને એ ફરિયાદથી તો એ બહુ ઉપર વયા ગયા છે, કારણ કે 30 વર્ષથી શાસન છે ને એમનું, એટલે એને વિરોધ પક્ષ અને આ બધું જોયું જ નથી કે નીચે બેસીને કેમ કામ થાય, સત્તાની બહાર બેસીને કેમ થાય. એટલે આ ફરિયાદ તો બધાની છે.
હમ
તમે કોઈ પણને ફોન કરો અને ઉપાડી લ્યો તો કાં તમારા અંગત સંબંધો હોય અને કાં એમની જરૂરિયાત તમારી હોય તો જ ઉપાડે છે. એટલે એ એક મુદ્દો બીજો થઈ ગયો. પરંતુ રાજકોટનું એક જો હોય તો કહેવાય ને કે ભાંગ્યું તો એ ભરૂચ. એક પ્રધાન મંત્રી હોય તો તમે પેલા એમની ઘરે જઈને કે એના મંત્રાલયમાં એના પીએ પાસે જઈને કોઈ ફરિયાદ મૂકી શકો કે સરકારમાં તમારી ફરિયાદ ગઈ છે એટલું તો કહી શકો.
હા.
હવે તો ટ્વિટર અને એક્સ ને એ બધું જે છે એ છે, તો તમે એ ફરિયાદને આગળ વધારો ત્યારે રેફરન્સ આપી શકો.
હમ
હવે તો તમારે ક્યાંય પૂછવા પણ જ નથી, ગાંધીનગર જ તમારે ધક્કો ખાવાનું છે સીધો, એ મોટી વાત છે.
હમ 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 અને ખાસ તો આપણે જોઈએ છે કે આ વખતના મંત્રીમંડળમાં 3 મહિલાઓને સ્થાન અપાયું છે. શું લાગી રહ્યું છે કે આ 3 મહિલાઓ છે? કારણ કે રાજ્યમાં મહિલા સુરક્ષા અને સશક્તિકરણની આપણે ઘણી બધી વાતો કરીએ છીએ, પણ ખરેખર મહિલા સુરક્ષિત છે? કારણ કે દુષ્કર્મના, સુનિલભાઈ, તમે એક આખો અહેવાલ આવ્યો હતો કે એક દિવસમાં 8 દુષ્કર્મ થઈ રહ્યા છે રાજ્યમાં, તો મહિલાઓને લઈને આ મહિલાઓ ખરેખર કામ કરશે?
ઓફકોર્સ કરવું જોઈએ અને એટલા માટે જ આપણે ચૂંટીને મોકલીએ છીએ. પરંતુ હોઠ હાજા તો બાના જાજા એવી આપણે એક કહેવત છે.
હા.
જ્યારે જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે અમે તપાસ કરશું ને અમે કોઈને મૂકશું નહીં ને સરકારના હાથ બહુ મજબૂત છે અને કોઈ ચમરબંધીને નહીં છોડાય એવું થાય, પછી બીજો બળાત્કાર થાય ત્યાં સુધીના વચ્ચેના ગાળામાં વીટલો વળી જાય. એટલે પ્રજાની ફરિયાદો અને પ્રજાની આશા અપેક્ષા એ જ હોય કે બેસ્ટ ગવર્નન્સ એને કહેવાય કે ઝીરો ટોલરન્સ હોય, કે આમ ફરિયાદ થઈ અથવા આમ ઘટના બની, પોલીસે પ્રોએક્ટિવ થઈ અને કોઈ ફરિયાદી હાજર ન હોય તો ઝીરો લેવલથી ફરિયાદ લેવી પડે અને પોલીસે ખુદે ફરિયાદી બનવું પડે. અહીંયા અત્યારે તંત્ર ઊંધું હાલે છે. પોલીસ તમે ફરિયાદ લઈને જાઓ તો પણ એમ કહે છે કે પેલા જાણવા જોગ લખાવો તમે, અમે યોગ્ય સમયે જો થાય તો પછી જોઈશું, તમારી એફઆઈઆર અમારે તપાસવી પડે ને, તમે બોલો છો એ સાચું બોલો છો કે નહીં, એ બોલે નહીં મોઢેથી એવું, પણ એનો કહેવાનો અર્થ એ હોય કે ભાઈ અમે અમારા લેવલે લઈશું, મતલબ તમે ધક્કા ખાવ પછી તો તમારી ફરિયાદ લે.
હમ
એટલે રિયલ ટાઈમથી ફરિયાદ જેટલી દૂર જાય ને હંમેશા એટલા પુરાવાઓનો નાશ થઈ શકે.
હમ
આ સૌથી મોટી વાત છે. અને એફઆઈઆર દાખલા તરીકે 4 દિવસ પછી નોંધાય એટલે ફરિયાદી છે ને એ આરોપીના પિંજરામાં કોર્ટમાં આવે કે ભાઈ ઘટના ક્યારે બની હતી, તો કે અઠવાડિયા પહેલા.
હમ એક્ઝેક્ટલી.
પછી જયારે ફરિયાદી ઓલાને જજને કહે ને કે સાહેબ અમે તો અહીંયા 4 વાર ગયા હતા અને અમારી જાણવા જો, એટલે પૂછે કે અરજીની નકલ છે, તો કે ના અમને કાઢી મૂક્યા હતા. એટલે આ તો તમારી જે ફરિયાદ છે એ બરોબર છે. હવે 3 મંત્રીઓ મૂક્યા ને એની વાત તમને કરી દઉં.
હા.
3 મહિલા મંત્રીઓ એટલે મૂક્યા કે પેલા 16નું પ્રધાનમંડળ હતું, હવે 26નું છે, એટલે લગભગ ડબલ થઈ ગયું. એટલે 2 મૂકવા પડે ને this is cosmetic changes કહેવાય મારી દ્રષ્ટિએ.
હા.
હવે એને સંવેદન, જો ચહેરા બદલાયા છે, ચહેરા નવા આવ્યા છે, હવે ચરિત્ર બદલાવવું જોઈએ.
હમ હા, ચહેરા બદલાયા.
તમને જે સમાજમાં તમે જે બોલો છો ને સમાજમાંથી જે ફરિયાદો આવે છે ને એમાં કાંઈ નથી થવાનું. જે માણસો હોપલેસ થઈ ગયા છે ને એ સરકારનું પ્રતિબિંબ છે, એ એમના પ્રચારનું માધ્યમ મોટું છે, એમની પાસે તાકાત વધારે છે, એટલે એ જે બોલે છે એ તમારા સુધી પહોંચે છે, તમે બોલો છો એ ક્યાંય જતું નથી અને એ વિખરાઈ જાય છે અને એ ડિસકન્ટેન્ટ થાય અને ક્યારેક વિસાવદરવાળી થાય અને ક્યારેક બોટાદવાળી થાય.
હમ હમ
તો એમાં ડિસકન્ટેન્ટને એડ્રેસ કરવા માટે સરકાર પાસે મિકેનિઝમ હોવું જોઈએ અને સંવેદનશીલ ચહેરો હોવો જોઈએ.
સુનિલભાઈ, એ પણ મહત્વનું છે કે જે પ્રમાણે વિસાવદરવાળી ને બોટાદવાળી ને ખાસ વિસાવદર એટલે ચર્ચાનો વિષય અત્યારે મારે બનાવવું છે કે કાંતિ અમૃતિયાને મંત્રી પદ આપ્યું છે અને બીજી જ તરફ તમે જુઓ ગૃહમંત્રીનો આટલો વિરોધ થઈ રહ્યો હતો તેમ છતાં તેને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી છે અને કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા બંને વચ્ચે ચેલેન્જ ચાલી, એટલે ભારતીય જનતા પાર્ટી આ વખતે એવું શું આ બંનેમાં જોયું, આટલો વિરોધ થયો તેમ છતાં તેમને મંત્રી પદ આપ્યું?
એક વસ્તુ પાકી છે બેન, જ્યાં સુધી મતદારો મત આપશે ને અને એ લોકો વિનિંગ કોમ્બિનેશનમાં હશે ને, તમારે છેલ્લા 30 વર્ષથી 1995 હું ન ભૂલતો હતો ના 25 વર્ષ ત્યારથી ભાજપની સરકાર છે, એક આખી પેઢી જુવાન થઈ ગઈ જેમણે વિરોધ પક્ષ જ નથી જોયો.
હમ હમ હા. હમ
એટલે એ લોકો સત્તામાં છે, એ લોકો સરકારમાં છે, એ લોકો વહીવટી તંત્રમાં છે, તો એમને જે યોગ્ય લાગશે એ કરશે. પણ મને જે મતની દ્રષ્ટિએ ખબર પડે છે ને, તો કડવા પાટીદારોનો બેલ્ટ છે એ કાંતિ અમૃતિયા છે ને, એ વિસ્તારનો એ અત્યારે સૌથી મજબૂત નેતા છે ધારાસભ્ય તરીકે ને આમ પણ વ્યક્તિ, એટલે એમને પસંદ કર્યા છે.
હમ
પાર્ટી છે ને એને એસેટ્સ જોઈ છે, એને રિસ્પોન્સિબિલિટી નથી જોતી. એમના નેતાઓમાં પણ, કાર્યકરોમાં પણ છે, કાર્યકરો એસેટ્સ થવા જોઈએ.
હમ
પાર્ટી એના થકી કંઈક ઉજળી થવી જોઈએ, એ પાર્ટી થકી પોતે ઉજળા થાય એવું નથી જોતા. તો એ કડવા પાટીદારનું બેલેન્સ કર્યું છે. જે તમને મેં કીધું કે પાટીદારોનું આખું બેલેન્સ કરવાની વાત છે ને, તો એમાં તમે એક જયેશ રાદડિયાને લેવા કે ત્રણ પટેલને લેવા, પાટીદારને લેવા અને જયેશને એરિયા વાઇઝ ન્યુટ્રલ કરવા, એ સ્ટ્રેટેજી કામ કરી છે.
હમ હા,
ભાવનગરમાં તમે જીતુભાઈ વાઘાણીને લીધા છે, લેવા પાટીદાર છે.
જીતુભાઈને.
કૌશિક વેકરિયાને અમરેલીમાં લીધો છે અને અહીંયા કાંતિ અમૃતિયાને લીધા છે. તો ત્રણ પાટીદારોને તમે લીધા, એક કડવા અને બે લેવા, એમ કરીને સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયાનું બળ તોડવાનો તમે પ્રયાસ કરેલો છે. અને ઓલરેડી રાજકોટમાં એક જે છે એ રમેશભાઈ ટીલાળા છે ધારાસભ્ય, એ ખોડલધામ સાથે જોડાયેલા છે અને લેવા પાટીદાર સમાજના છે.
હમ
આમ જુઓ તો તમે ચાર પાટીદારો વચ્ચે સત્તાનું ડિવિઝન કરી અને આ ચારેયને જવાબદારી સોંપી છે કે પાટીદાર સમાજ છે સૌરાષ્ટ્રમાં તમારે સાચવવાનું છે.
હમ આ વખતના જે મંત્રીમંડળના બદલાવ થયા એમાં જે પ્રમાણે નવા મંત્રીઓ છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારની વાત કરીએ, કારણ કે ચૈતર વસાવા ખૂબ આક્રમકતા સાથે લડી રહ્યા છે, એની સામે ચાર આદિવાસી ચહેરા મૂક્યા છે. શું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ જે ચાર ચહેરાઓ મૂક્યા છે એ ચૈતર વસાવાની સામે ખૂબ સારી રીતે લડી શકશે?
બેન, એને એકલાને નથી લડવાનું, ચૈતર વસાવાને એકલાને લડવાનું છે.
હમ
ચૈતર વસાવાની પાર્ટી, એનું બેકગ્રાઉન્ડ, એની સ્ટ્રેન્થ, એના ફાઇનાન્શિયલ રિસોર્સિસ, એમની એજ ઓફ એરિયા, એટલે કે જ્યારથી શરૂ કરી છે પાર્ટી એનો બધું સ્પાન જોવો ને તો આ કેવું છે ખબર છે, બોક્સિંગમાં એક 50 કેજી નો, તો અમે બોક્સિંગનું થોડું જો આપણે જાણતા હોય ને તો એક 50 કેજી હોય તો સામે 50 કેજીની જ રેન્જની બોક્સિંગમાં હેવી વેટ બે પ્લેયર સરખા હોય.
હમ હમ હમ
અહીંયા શું છે ખબર છે, 50 કેજી સામે 120 કેજી કે 100 કેજીના હેવી વેટ ચેમ્પિયન છે. એટલે ભાજપને એનું સંગઠન મળે છે, એની એજન્સીઓ મળે છે, એમનું નેટવર્ક મળે છે અને પ્લસ એમના જે તે ચૂંટાયેલા મતદાર ઉમેદવારો એટલે કે ધારાસભ્યો મળે છે. તો એમને બેવડો ફાયદો છે અત્યારે અને સેમ લેવલ પ્લેઇંગ ફિલ્ડ નથી. ચૈતર વસાવા છે, ગેનીબેન છે, ગોપાલ છે, એ ક્યાંક ને ક્યાંક છે ને વેકઅપ કોલ છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું નથી ચાલતું ને કોઈ કોઈ પોકેટમાં એ બધી વસ્તુઓ એક સાથે થઈ જાય ત્યારે ભારતીય જનતા પાર્ટીનું આ જે 30 વર્ષનું શાસન છે એમાં ક્યાંક ચેલેન્જ આવે છે.
હમ
અધરવાઇઝ જ્યાં સુધી મતદારો આ વસ્તુઓનું બેલેન્સ નહીં કરે ને વિરોધ પક્ષ પતી ગયો છે, એમાં કોંગ્રેસનો બહુ મોટો વાંક છે.
હા.
કોંગ્રેસે આપણને 30 વર્ષમાં એવો વિરોધ પક્ષ જ નથી આપ્યો કે જે ભારતીય જનતા પાર્ટીને ન્યુટ્રલાઇઝ કરી શકે. 2017માં હાર્દિકનું જે આંદોલન થયું હતું પાટીદાર અનામતનું, ત્યારે સૌથી વધારે બેઠકો કોંગ્રેસને મળી હતી. પછી લોન્ચિંગ ને રીલોન્ચિંગ થાય, હવે 156 બેઠક પાછી ભારતીય જનતા પાર્ટી અંકે કરી લીધી. 17 ધારાસભ્યો કોંગ્રેસના છે એ આમાં આવી ગયા છે ભાજપમાં. તો હવે આમાં તમે કઈ રીતે પૂછી શકો?
હમ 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 અને જે પ્રમાણે આપણે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓની વાત કરીએ તો અર્જુન મોઢવાડિયા છે, તેમનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને હાર્દિક અને અલ્પેશ ઠાકોરની બાદબાકી કરાઈ છે. તો ત્યાં તમને શું લાગી રહ્યું છે, કયું ગણિત છે તે ભારતીય જનતા પાર્ટીએ છે વાપર્યું હશે?
બેન, પેલી વાત કે અર્જુનભાઈ મોઢવાડિયા છે, એમની છે ને કેરિયર છે ને સ્કોલર વ્યક્તિ તરીકેની છે. એ કોઈ છે ને ગ્રાઉન્ડ ઉપર ફાઇટ માસ્ટર કે બોક્સર કે જેને પ્રોડિગલ સન કહેવાય ને એ પ્રકારનું ઇમેજ નથી.
હમ
એ માણસ અભ્યાસુ, બિઝનેસમાં બહુ ઊંડા ઉતરેલા અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે રહી ચૂકેલા અનુભવી રાજકીય વ્યક્તિ છે. એની સામે હાર્દિક અને અલ્પેશ ઠાકોર હજી જુનિયર કહેવાય, પેલી વસ્તુ.
હમ હમ
બીજું, કોંગ્રેસમાં જયારે એમને લાવવામાં આવ્યા કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં, ત્યારે એમને પ્રોમિસ આપવામાં આવ્યું હતું કે તમને સરકારમાં લેશું અને સારી રીતે લેશું. તો જે તે સમયે પ્રોમિસ આપ્યું હોય ત્યારે કોઈ મીડિયેટર હોય, કોઈ રાજ્યના રાજ્યપાલ હોય, કોઈ એવી વ્યક્તિ હોય, તમને હેમંત બિસ્વા શર્મા જે મૂળ કોંગ્રેસમાંથી આસામના મુખ્યમંત્રી તરીકે ગયા ને, એ આમાં મીડિયેટર હતા અર્જુનભાઈ મોઢવાડિયામાં.
હમ હા. હમ
અને હેમંત બિસ્વા શર્મા અત્યારે છે ને સેવન સિસ્ટર એટલે કે ઈસ્ટર્ન પાર્ટ આખો ભારતનો છે ને એના મોસ્ટ પ્રોમિસિંગ બીજેપીના લીડર છે.
બરાબર. હમ
આસામના મુખ્યમંત્રી એવું એક વાત છે. અને એ ઉપરાંત ભાજપે એ સેવન સિસ્ટરની આખી જેને કોમ્યુનલ અને સોશિયલ બાબતો છે ને એ બધાના ઓબ્ઝર્વેશનમાં કયો કે એમના લીડર તરીકે, એ સેવન સિસ્ટરના લીડર તરીકે પણ એમને પ્રોજેક્ટ કર્યા છે. તો આવી વ્યક્તિઓના જયારે પ્રોમિસીસ હોય ને ત્યારે એ ફોલ્સ પ્રોમિસીસ ન હોય ને you have to obey, એટલે તમારે પાળવું જ પડે અને એના અનુસંધાને એને પ્રધાનમંડળમાં સમાવવામાં આવ્યા છે.
જે સુનિલભાઈ, આમ પણ ખાસ એક વસ્તુ મહત્વની છે કે રાજ્યમાં અત્યારે ખેડૂતો છે આંદોલન પર ઉતરી રહ્યા છે. રાઘવજી પટેલ છે, ક્યાંક એવું કહેવાય રહ્યું છે કે તેમની ખેડૂતો પ્રત્યેની જે કામગીરી હતી તેનાથી અસંતોષ હતો, પરંતુ હવે જીતુ વાઘાણીને મૂક્યા છે. શું લાગી રહ્યું છે જીતુ વાઘાણી છે જે ખેડૂતોના મૂળ પ્રશ્નો છે તેની સમાધાન લાવી શકશે અને ખૂબ સારી રીતે કૃષિ વિભાગમાં કામગીરી કરી શકશે?
આ વાતને આપણે થોડીક વિસ્તૃત લેવલે લઈ જઈએ ને તો કોઈ એક વ્યક્તિ કે એક નેતા, તમે જેમ ભાનુબેનની વાત કરી કે તમે હાર્દિકની વાત કરો કે તમે અર્જુનભાઈની વાત કરો, તો કોઈ એક વ્યક્તિ કે કોઈ એક નેતાની ભાજપમાં કોઈ ગુંજાઈશ નથી.
હા. હમ.
સવાલ એટલો છે કે એ ખેડૂતોના જે પ્રશ્નો છે એના ડીપ લેવલ સુધી જાય, પાર્ટીને વિશ્વાસમાં લે કે ભાઈ ખેડૂતોના પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે તો શું છે, કેમ છે, એટલે પાર્ટી એમને બેકડોર જેને પોલિટિક્સ કહેવાય ને એમાં કહે કે ભાઈ પેલા બધા પ્રશ્નો જોવો અને એમાં એની જેની કહેવાય ને કે રિઝનેબિલિટી જો કેટલા પ્રશ્નો છે એ પોલિટિકલ વેપનાઇઝેશન તરીકે છે ને કેટલા જેન્યુઇન પ્રશ્નો છે, અને એની તમે આખી વસ્તુનું એક ડિટેલ રિપોર્ટ બનાવો.
હમ. હા.
એ ડિટેલ રિપોર્ટ પાર્ટીના હાઈકમાન્ડ પાસે જાય અને એના વિશે એક કોન્સેન્સસ થાય, એની થિંક ટેન્ક હોય અને અધિકારીઓ એમાં મહત્વના હોય કે સાહેબ આ પ્રશ્ન સોલ્વ કરવાથી આમ થાય, આ પ્રશ્ન સોલ્વ કરવાથી આપણી આર્થિક ટ્રેઝરી છે એની ઉપર અવળું બર્ડન આવે તો એનો ઓપ્શન શું, આ તે બધી વસ્તુઓની થતા થતા થતું હોય છે.
હમ.
એટલે તમે જોતા હશો કે રાજકોટના રિવરફ્રન્ટ નો થાય ને અમદાવાદનો રિવરફ્રન્ટ થાય.
થઈ જાય. હા.
અમારા રામનાથ મહાદેવના મંદિરે દર વર્ષે ચોમાસામાં ગંદકી જે ગટરની રાજકોટની શહેરની છે એ આવે છે, પણ નથી થયું તો એના જે ગંભીર પ્રયાસો છે એ ન થાય એના બે કારણ હોય.
હમ.
એક સરકારની ઈચ્છા શક્તિ ન હોય અને બીજું સરકારની મર્યાદા હોય.
હમ.
તો ખેડૂતોનો પ્રશ્ન છે ને એ તો બહુ મોટો પ્રશ્ન છે, ખૂબ જ મોટો પ્રશ્ન છે. અને એકલા ખેડૂતોનો પ્રશ્ન આવે છે એની સામે કાઉન્ટર પ્રશ્નો બીજા ઘણા પણ આવે છે. મોંઘવારી, બેકારી, ગામડાઓ તૂટવા, બરોબર છે, ગામડાઓમાં છોકરાઓના લગ્ન ન થવા, ઉંમરલાયક ગામ, દરેક ગામમાં તમે સંખ્યા કાઢવા જાવ ને ઉંમરલાયક છોકરાઓની તો એટલી સંખ્યા હોય છે ને કે પછી એમને લોકોને શહેરમાં પાનનો ગલ્લો કે કોઈ બીજી દુકાન કે એવું કરી દે છે, ત્યાંથી જમીનો વેચીને ને શહેરમાં મોકલીને પરણાવી દે છે છોકરાઓને, તોય કેટલાયનું મેળ નથી થતો.
હમ.
તો એવા પેટા પ્રશ્નો ઘણા છે એને જેને આપણે સોશિયો ઇકોનોમિક પછી પ્રશ્નો કહીએ છીએ, અને એ પ્રશ્નો ઊભા છે. હવે એ સોલ્વ કરવામાં મેં તમને કીધું કે દરેક વખતે અસરકારક વિરોધ પક્ષ જોઈએ ને એની વચ્ચેનું બેલેન્સ એવું હોય કે સત્તા ઉપર સરકાર જે સત્તા પક્ષ છે એની ઉપર એક દબાણ, પોઝિટિવ દબાણ ઊભું કરી શકે એટલી વિપક્ષની તાકાત હોવી જોઈએ.
અને જે પ્રમાણે ખાસ તો એ વસ્તુ છે કે પહેલા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે એ ગૃહમંત્રીનો ખૂબ વિરોધ કરી રહ્યા હતા કે 8 પાસ છે, તો જે પ્રમાણે આ વખતના મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવ્યા છે, તમને શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે વિપક્ષ છે પ્રહારો કરી રહી છે કે આટલા પાસ મંત્રીઓ છે કે જે પટ્ટાવાળાની કહેવાય છે કે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ તેને નાયબ મુખ્યમંત્રી સુધી પહોંચાડી દે છે, તો આ એક વસ્તુ છે તેમાં બદલાવ લાવવો જોઈએ કે કેમ, તમને શું લાગી રહ્યું છે?
એક વસ્તુ તો પાકી છે કે આપણી ચેનલ છે એ એકવાર ગૃહમંત્રી કે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર થઈ ગયા તો એમને એક આપણે ડ્યુ રિસ્પેક્ટ આપવું પડે.
હમ
એ રાજકીય લોકો છે અને રાજકીય વ્યક્તિ તરીકે કંઈ પણ બોલી શકે.
હમ
જ્યારે સરકારે તમને કોઈ વ્યક્તિ છે એ પ્રતિનિધિ તરીકે કે મંડળ પ્રધાન મંડળમાં મૂકી છે તો એને તમારે એક ડ્યુ રિસ્પેક્ટ આપવું પડે. રહી વાત ગોપાલ ઇટાલિયા એને કાઉન્ટર કરવાની, તો ગોપાલ ઇટાલિયા અને એની વચ્ચે ફરક મેં તમને કીધું ને, બહુ મોટો ફરક છે.
હમ
બે એક પાર્ટીનો છે.
હા
એક પાર્ટી છે કેન્દ્રમાં 11 વર્ષથી શાસન કરે છે અને એક પાર્ટી ગુજરાતમાં 30 વર્ષથી શાસન કરે છે. એટલે કે ગોપાલ ઇટાલિયાની કદાચ કુલ ઉંમર હોય ને એટલા વર્ષથી તો આમનું શાસન છે.
હમ હા જી, ચોક્કસ.
એટલે ગોપાલ ઇટાલિયાનો આપણને વિરોધ નથી. વિરોધ પક્ષ આવા આવા એક એક સેન્ટર ઉપર એક એક ગોપાલ ઇટાલિયા થાય ને ત્યારે આ લોકોની સામે એક જેને સબળ વિરોધ પક્ષ ઉભો થશે.
હમ
એટલે હંમેશા છે ને કોઈ પણ લોકશાહી દેશમાં બે વિરોધ પક્ષ હોવા જોઈએ, પરંતુ અહીંયા તો વિરોધ પક્ષમાંથી ચૂંટાયેલા લોકોને સીધા ખરીદી લેવામાં આવે છે.
હમ
એટલે આવી જાય છે પાર્ટીમાં અને પછી એમને ગંગાજળ છાંટી દે એટલે પવિત્ર થઈ જાય છે. એટલે મારી વાત એ છે કે આવી વ્યવસ્થા છે એ પ્રજા સાંખી લે છે અને મત દેતી વખતે છે ને ભાવનાઓમાં મત દઈ દે છે.
હા હા, રાઈટ રાઈટ.
હિન્દુ મુસ્લિમ છે કે બીજા લોક બાબતોમાં મત દઈ દે છે. તમારા છોકરાઓને જ્યારે કોઈ પરીક્ષા દેવા ગયા હોય ત્યારે લાઈનમાં ઉભા રહેવા, લો એન્ડ ઓર્ડર જાળવવા માટે લાકડીઓ લાગતી હોય, એ સરકારની સંવેદનશીલતા વિશે તમારે વિચારવું પડે. પણ એવું નથી વિચારતા લોકો, નથી વિચારતા, મતદારો પક્વ નથી થયા અને લોકશાહીની જે મર્યાદાઓ છે એનો અત્યારે બરોબરનો ભારતીય જનતા પાર્ટીને જેને કહેવાય ને કે પોલિટિકલ વેક્યુમ છે એનો પૂરો ફાયદો મળે છે.
અને સુનિલભાઈ, છેલ્લો પ્રશ્ન મારે એ પૂછવો છે કે 2027ની વિધાનસભાની ચૂંટણી છે અને અત્યારે જિલ્લા પંચાયતની અને તાલુકા પંચાયતની જ હમણાં થોડા સમયમાં ચૂંટણીઓ આવશે. જે મંત્રીમંડળનો જે બદલાવ છે એ ભારતીય જનતા પાર્ટીને કેટલો ફળશે આ ચૂંટણીઓમાં?
તો બેન, એક વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીની કોઈ જેને કહેવાય ને બેઝિક કોઈ પોલિસીમાં ફેરફાર નથી. મેં તમને કીધું ને ચહેરા અને ચરિત્ર.
હમ
અહીંયા પ્રિવિલેજ શું છે ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના ટોચના ટીકાકારો એટલે પી ચિદમ્બરમ છે, એટલા સુબ્રમણ્યમ સ્વામી દેશના લેવલે કે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં ખૂબ ટીકા કરે છે.
હા
એમણે એમ કીધું કે આવતા 10 થી 15 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીને વાંધો નહીં આવે, કારણ કે કોંગ્રેસ છે એ ક્યાંક ને ક્યાંક છે ને તૂટી જાય.
હમ
એક બાજુ રાહુલ ગાંધી છે એ વિસાવદરની ચૂંટણી પહેલા ગુજરાતમાં હતા અને ગુજરાતમાં એમણે ખડગે સહિતના બધા નેતાઓ સાથે રાષ્ટ્રીય કારોબારી કરી અને પછી કોંગ્રેસ વિસાવદરની બેઠકમાં તો કઈ રિફ્લેક્ટ ન કરી કે ત્રીજા નંબરે હતી, તમારે લગભગ ડિપોઝિટ પણ ગઈ, હું જો ન ભૂલતો હતો વિસાવદરની બેઠકમાં.
હમ હા
તો તમે શું કરવા ધારો છો? કાં તમે પ્રજાને મૂર્ખ બનાવો છો, કાં તમે મૂર્ખ બની રહ્યા છો.
બેમાંથી એક વસ્તુ પાકી છે, કારણ કે તમારા નેતાઓ સીધા ભાજપમાં વયા જાય અને પછી તમારે કાંઈ ન હોય એ બાબતે. તો એ બીજું, તમે ચૂંટણીમાં આ ત્રીજા પક્ષ સાથે સંગઠન ન કરો તો તમને ખબર જ છે કે તમે એક શાસક પક્ષ સામે બે વિરોધ પક્ષના મત કપાવવાના, ત્રિપાંખીયા જંગમાં તમે તૂટી જ જવાના છો.
હા
એ તમે જોઈ લીધું ગઈ ચૂંટણીમાં કે આમ આદમી પાર્ટી આવવાથી તમે સાફ થઈ ગયા. તો બધા એમ કે છે કે આ આપ તો છે ને ભાજપનો કે એ પાર્ટ બી છે, બરોબર?
હા
એટલે પરિસ્થિતિ એ છે કે અત્યારનું જે પોલિટિકલ વેક્યુમ છે એ બહુ લંબાણું છે. લોકોએ ભાજપ સિવાયનું શાસન નથી જોયું. ભાજપનું શાસનના આપણે વિરોધી પણ ન હોઈ શકીએ, પણ ઇસ્યુ બેઝ વાત આવે ત્યારે આપણે કહી શકીએ કે લોકશાહીમાં હંમેશા ઇસ્યુ એડ્રેસ થાય એ માટે વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ.
હમ
એ નથી, એનો લાભ ભાજપને મળી રહ્યો છે.
અને કોંગ્રેસનું પણ એવું છે કે ફરી બેઠી થાય ને વળી પડી જાય, એક્ટિવ થઈને પાછી એક્ટિવ થઈ જાય, કન્સિસ્ટન્સી નથી જાહેર.
એ કન્સિસ્ટન્સી નથી ભાજપ. હા, બિલકુલ બિલકુલ, તમારી વાત બરોબર છે, બિલકુલ.
એટલે ક્યાંક એનું નુકસાન એને થતું હોય તેવું લાગે છે, કારણ કે તમે જુઓ કે આમ આદમી પાર્ટી છે તો એ ભલે સત્તામાં આવશે કે નહીં આવે એ ક્લિયર નથી, પણ સતત એ ચર્ચાઓમાં રહે છે. એ જે પોતાની બેઠકો કરવાની છે, સભાઓ કરવાની છે, વિરોધ કરવાના છે, એ સતત કરે છે.
હા, એટલે એક સાતત્ય છે અને ફાઇટિંગ સ્પિરિટ લોકોને.
અને કોંગ્રેસનું કેવું છે? હમ
જો આપણે સૌરાષ્ટ્રમાં કહેવત છે કે મરદની મૈયતમાં જવાય, હિજડાની જાનમાં ન જવાય. તો મરદની મૈયતની જેમ જેમ મર્દાનગીથી લડે છે ને એ લીડર ગોપાલ ઇટાલિયા શું કામે થયા?
હા
એ તમે જે ન કરી શક્યા, તમને બીક લાગી ઈડી, સીબીઆઈ, ફલાણા ઢીકણા વકીલ પોલીસની, એને નથી લાગતી.
હમ
અને એણે વિસાવદરમાં સામનો બધી જ બાબતોનો કર્યો. તમને જે અહીંયા સામાન્ય લોકોને જે સમસ્યા રહી છે એના કરતા એ જયારે લડે અને વિરોધમાં બોલે દેશના આ રાજ્યના ગૃહમંત્રીની સામે, તો એને પ્રેશર આવતું, એ પ્રેશર એ યુવા ટીમ આખું સસ્ટેન કરી ગઈ અને એનો આક્રમકતા અને એની ટટ્ટારતા જે છે એમાં આજની તારીખે ફેર નથી પડ્યો.
હમ
એક બોટાદની બેઠકને બાદ કરતા બોટાદનો એનો ધારાસભ્ય છે એ ક્યાં છે અત્યારે ખબર નથી, ભાજપ એને છે ને સ્ટેન્ડમાં રહે સ્ટેન્ડ.
હા,
એટલે પ્રોબ્લેમ આ થાય છે, નાનો પક્ષ હોય છે ને એ કે દિવસે સમાધાન કરી લે છે ને એ પછી નથી, બેકડોર સમાધાન કરી લે છે ને પછી લોકોની આશા અપેક્ષાઓ હોય જાય, લોકોને ખ્યાલ નથી આવતો. એટલે એ કોંગ્રેસનું હોવું છે ને જરૂરી છે ને કોંગ્રેસ 100 વર્ષ જૂની પાર્ટી છે, પણ સવાલ એ છે કે એની લીડરશિપ, નેટવર્કિંગ અને આઈડિયોલોજી ત્રણેય છે ને એ માર્કેટેબલ નથી. માર્કેટેબલ ઇન that sense કે જે પ્રજાની આશા અપેક્ષાઓને સંતોષી શકે ને એ નથી. એમાં ભારતીય જનતા પાર્ટી એનો બખૂબી ઉપયોગ લઈ રહી છે.
જે સુનિલભાઈ, આપ જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. જે પ્રમાણે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈએ આખી વાત કરી કે નવું આખું મંત્રીમંડળ છે કઈ રીતના કામ કરશે, શું કામ તેઓને બદલાવા પડ્યા, જે જૂના મંત્રીઓ હતા અમુકને રિપીટ કરાયા છે, અમુકના પત્તા કપાયા છે, અને ખાસ કરીને જે 2027ની વિધાનસભાની ચૂંટણી છે તેમાં અમુક જે જ્ઞાતિ જાતિના સમીકરણો છે તે સેટ કરાયા છે અને તે પ્રમાણે છે જયેશ રાદડિયા છે તેનું પત્તું કપાયું છે, તો બીજી તરફ કાંતિ અમૃતિયાને છે ક્યાંક મંત્રીમંડળનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખબર નહીં કે તેમની કામની દ્રષ્ટિએ તો ખબર નહીં કાંતિ અમૃતિયા કેટલા સફળ રહેશે, કારણ કે જયેશ રાદડિયાની કમ્પેરિઝન અને કાંતિ અમૃતિયાની જુઓ, ભલે કાંતિ અમૃતિયા છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે છે, સતત ધારાસભ્ય બની રહ્યા છે, પરંતુ તમે બીજી તરફ જુઓ તો જયેશ રાદડિયાનું પણ જે પ્રમાણે વર્ચસ્વ હતું, બીજી તરફ કોંગ્રેસના જે અમુક છે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પણ ભારતીય જનતા પાર્ટી એવા ચહેરાઓ છે કે તેને સ્થાન આપ્યું છે કે જે સતત ભારતીય જનતા પાર્ટીને લાભ કરાવે, ન કે જે મતદાન, પરંતુ દરેક સેક્ટર છે તે જોઈને પછી ભારતીય જનતા પાર્ટીએ નવા મંત્રીમંડળમાં અમુકનો સમાવેશ કર્યો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.